સરપંચ વખત મારા નહીં હોય તો 5 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો. હા, 5 લાખ રૂપિયા બહુ ખર્ચો પાડ્યો. લાલા, એ લાલા, અમાય
હો સરપંચ બોલો.
લાવડ એક લાવડ.
હો હજુ તેદારના તો પૈસા આલ્યા નહીં તમે.
એટલે કોઈ ગોમ છોડીને જતા રહેવાના છીએ?
આમ છોડીને એવું ના હોય, તમે સરપંચ હોય એટલે પૈસા ના લો એવું ચાલતું હે?
હા, એ પૈસા લઈ બધા ભેગા હિસાબ કરી રાખ.
ના ચાલે. પેલા હિસાબ નહીં, પેલા પૈસા લાવો પછી મળશે.
એ વીઘો વેચવા કાઢ્યો છે આજે જ.
ચા ના તમારે તો વીઘો જ છે,
એ રહ્યો વીઘો.
એ વાત જ નહીં. પેલા પૈસા આલો તમે,
તાર ધંધો કરવાનો છે?
મારે ધંધો કરવાનો જ છે ને.
હા, કે હમણાં બધું હાલ હમણાં બોલાવ પોલીસ ને બોલાવ પડશે, બોલાવ પોલીસ ને હાલ.
હોવ જ ને. ના એવી બીક તો હાલશો જ નહીં તમે.
સરપંચ શું વાત કરી સીધે
તે સરપંચ હોય તો હું થઈ ગયું, કોઈ તમારે મફત હાલ દેવાનું માર તાન
સમ લે મફત ના આલી એટલે ગોમનો હેડ છું હું તો.
પૈસા લાવો, હું તો ધંધો કરું, પૈસા હાલશો તો હાલે, નકર નહીં હાલું.
હા, પૈસા જ નહીં અત્યારે
નહીં તો દારૂ નહીં તાન.
હાલવાન કર કા હમણાં ઉભો સીઆઈડી ને ફોન કરું પડશે. હા, તો નહીં તા ના.
મારી વાત સાંભળજો, તમે સરપંચ હો, તમે સરપંચ હો, હા તમે સરપંચ હો, મને બીક લાગે.
હા, સરપંચ જ છું કામ હું.
લેડો તમારે સરપંચ જોડી હેડજો, ડોશી જોડી હેડો.
એ ઉભો અમે ઝાકા ભાઈ ને હમણાં હાલ હમણાં ઝાપોટો પડશે તો હમણાં લાલ થઈ જશે કોણ ને બોન હમણાં.
હા હેડો, ડોશી જોડી હેડો. તમે સરપંચ હો કે ડોશી સરપંચ? હા લેડો હેડો, ડોશી જોડી લઈ દો, હેડો હેડો.
એટલે મેલી દે લ્યા.
અલે હેડો ડોશી જોડી.
અલ્યા મેલી હમણાં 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 એક પડશે તો હમણાં ટોગો બોગો ભાઈ દે તાન.
તમે સરપંચ હો એમ કેજો. હા તો આડો એમ એમ તો નહીં મળે, પૈસા લેતા આવજો તેદાના બાકી રહ્યા.
હા, તન ધંધો કર, હું એ જોઉં છે તો ધંધો કરી તું એ તાન.
હા હું તો કરવાનો જ કરવાનો જ.
હા, આ સાપડું બાપડું બધું રાતો રાત હરગાઈ દઉં. હા, તને તું શું ખબર છે સરપંચ તો હું છું ગોમનો. હા,
આ કાળુભાઈ જેનો ભાઈ સમજીને આ જમીનમાં થોડો રહેવા દીધો એટલે આ તો બધું બથીને બેઠો. આ લેબુ જોને વાય કે સારું લેબુ ખાવા છે, પણ આ ઉકેળો શેઠ શેતરમાં લાયા. બોલો, આ શહેરમાં આ રવા જો તો કે આવું કરાય? ઈવન ભરો હે હું મૂકી દઉં એટલે આને બધું બતાવ્યું. શેઠ અંદર આવી ગયા. શેતરનો હેઠો જુઓ, કોકને વતાઈએ ને તો એ ખબર પડે કે આ કઈ નામ. આ સીટો ખરે મને પૂછે કાળુભાઈ, આ પૂછ્યો તમને શરમ આવે? હ,
હું થયું?
આ તમને બુડો ઓય રવા દીધા બરોબર, એટલે તમે તો લેબુડીઓ વાઈ નાહી, આ ઉકેલો છે તો અડધા ખેતરમાં કર્યો.
એટલે તમે દોઢી વાતો ના હશે, રવા દીધા એટલે અમારું છે, અમે ના રહીએ તો હું બીજો. હા ભા,
આ મારું નહીં, આ મારું જ હતું.
દોઢી વાતો નહીં કરે તમે કહી દો તો અમારું તો અમે જ ભોગવીએ ને તાના.
ચમ દોઢી વાતો? એટલે શહેરમાં અમે 100 વર્ષથી રહીએ, તમને ઓય રવા દીધા, અમે વિશ્વાસે આલ્યું તમને કે ભલે પડી રહી ના કે હોય હતા.
હા હા, એટલે આ વિશ્વાની ચો પત્તાની રગડો યાર, ચમ વિશ્વાસ આલ્યો એટલે અમારું છે ને અમે ના પોકાય તને ચો પેસો પાવા?
યા વ્યવહારમાં વાત કરવાની.
ચમ વ્યવહારની વાત કરવાની એટલે લે?
એટલે બીવરા આવું ના હોય યાર, રપોન રવા આલી હે, ખોટી નહીં.
હા, ચમ વ્યવહારની વાત કરવાની એટલે ખોટી ખોટી વાત નહીં કરવાની તમે કહી દો.
તમે આ ઉકેલો બુકેલો કાંઈ ખાલી કરી દે ને જેસીબી લાવીને ઉલાડી મેલે.
નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
સારું તાન કાલ જો ઉલાડી ના મેલું જ કેજો.
એટલે મારી જમીન છે, હું ના ઉકેલો કરું શું હવે તને ઉકેલો કરવા લે? હા,
100 વર્ષથી રહો એટલે તમારી જમીન થઈ ગઈ.
છોકરું છું હું, છોકરું છું, આટલી ઉંમર હું મોર્નિંગ કાઢી છે હું એ
છોકરું નહીં, 100 વર્ષથી રહો એટલે કોઈ તમારી જમીન થઈ ગઈ, બથઈ લેવાનું હાવ કે કોઈ.
છે બધી પડવાનું છે. અલે
આ ઉકેળો આ બધું ખાલી કરી નાખજો, ને લેબુડીઓ ને બેબુડીઓ ગોડીને નાખી દઈએ.
ગોડી ખાલી અડતો ખરા જો હમણાં હાથ નો બાદ હમણાં ચકલ ચકલ લકડી હમણાં લટરી હમણાં
હા હારું તાન જોઈ લઉં તાન. આયા વ્યવહારમાં વાત કરવાની ભાઈ છો ને એટલે હું વધારે નહીં બોલતો, મેં કે મને આવડે છે ઠેઠ ઉપર ઊંડી જઈએ.
નકા નકા શું કરશો તમે? હા, શું કરશો તમે? તું ઉપર, હું એનાથી ઉપર છે ને એમ મારો કોઈ નહીં, મારા ખાહડા મારે
હું જાન હારું તાન જુઓ તાન ઉલાડી મેલું કે નહીં જુઓ કાલ તાન.
ઉલાડ્યા ઉલાડ્યા હવે તારા જ્યાં તો કેટલા આયા જો ને એ પાદીન બીજો પછી લગાવવાના કારું પૈ નહીં હોવા ધોળા દારા તારા બતાવવા આવશે રોકા.
હા હા તાન
હા, મન બીવરાણી બતાવી કે 6 મહિનાથી આલી એને બધાઈ પડ્યા હે. આને ખબર પડે તમને. મારું શું ના કોક કરવું પડે, જમીનનું સહી સિક્કા કરાવવા પડશે. જમીન તો મારા નોમે નહીં, જમીન પોહલા પોહલાઈને સરપંચના સહી સિક્કા કરાવવા પડશે, નકા તો ડખલાવાળો કેસ, નકર મારો ભરી પડવાનું થશે.
આજે જુઓ કે યાર, આજે 100 વર્ષથી શહેરમાં રહીએ એટલે આ તો ભાઈ સમજીને આલી તું કે હું ભાઈ છે ભોગવ, પણ આ તો આ કે બઠાની વાતો કરીને આ તો લડવા ઉપર આવી ગયા. પણ મારે અમુક આનું કોક કરવું તો પડશે, નકર કાલ બથઈ લે સરપંચને જોડી જ જવું પડશે મારે.
નશામ નહીં તો કશામ નહીં. હા, નશો કોમ કરતી નહીં બધી. એટલે ગમે તે ગમે તે કરીને શોખ વેત કરવો પડશે, ને સારું મેર આવે એમ નહીં લાગતો. એ આય સારું કરી તું આજ મળી જા.
હા, તે આગળ હું કા ઊભા થઈ જાઓ પણ?
ઓવા કોમ છે.
હા, તો મને જવા દે, કોમ જ કરો તમારું.
20 રૂપિયા પડ્યા એટલે 20 રૂપિયા પડ્યા તો લાય.
હા, 20 રૂપિયા દખા આખો રસ્તો રોકવા તમે.
તે રોકવો પડે ભાઈ. 20 રૂપિયા તો કેટલા કિંમતી છે તાના.
હા તે પણ પાછા ક્યાં આવશે કયો?
એટલે હું લે કોઈ 20 રૂપિયા લઈને અમે કોઈ મંગળ ઉપર જવાના છીએ? વાત કરી છે તે કોકદાર અમે ભટકાય તાલ દેશું.
પણ આટલો બધો પાવર હનો કરો તમે યાર.
સરપંચ છું લે, સમ પાવન ના કરું લે લે તન સરપંચ પાવન ના કરે તન કોણ કરે?
તે સરપંચ હોય તો પાવર કરવાનો. આ તમે તો કેમ સરપંચ છો?
તન
તમાર ડોશી અમંગુમાં.
તે ડોશીન કોણ લાવી લે ગામમાં?
હા,
આ મૂળ આયો મુ સરપંચ. હા, એમને થોડા સરપંચ બન્યા છે.
તે ગામમાં તમે લાયા પણ વોટ આલી તો અમે જીતા રે ને.
ઓ હોલે જો આને તો મફત વાટ આલે એમ કરી છે યાર. મફત વાટ નહીં આલ્યા તન પસા પસા વાળું 20,000 નો વેચ્યો છે. હા એવા
તે અમે 20,000 નો થોડો પી જાય, અમે થોડા પીએ હી, તમારે જેવો પીએ.
તાર બાપા પૂછજે, ખાટલામાંથી ઉભા ઉભા કરી કરીને પાયો છે, નાકમાં રેડ્યું છે દારૂ. હા એમને નહીં આયા સરપંચમાં વાત કરો છો તે
તમે જ આખું ગોમ બગાડ્યું, હજુ બગાડો.
એ જ બગરો
સરપંચમાં અમે તો સુધરો.
એટલે 20 રૂપિયા
હા, તે પાહા છે ને હાલશો?
અલ્યા ઓલા 20 રૂપિયા જીવ બનાવી રહ્યો છે અલ્યા. હજુ તો 2% તો સીધો થુરિયમ પડે.
ચાલવા તે હાલવા તો પરક હોય.
વાત કરી સીધે હાલ દઈશું કોકદાર.
કોક દાડો નહીં, પેલા કયો તો બધા હાલું ચેનલ છો.
લે હાલો બીજી લે.
હા, પોપટભાઈ આટલો બધો પાવર ના કરે, મારે તો આ હાલવા જ નહીં રહેવા દો,
હા સરપંચ શું પાવર તો કર્યો
પણ નહીં હાલવા મારતું જોતા.
તમ નહીં.
તમારા તો જે થાય એ કરી લ્યો, તમારાથી જે થાય કરી લ્યો.
હા ઉભો નાહી ગયો મારો વર્ષો. ગમે કરવું પડશે કન્ના શામ નહીં કે શામ નહીં ભાઈ. એ યો ના મારા થારું હતું કે વીહે હાલત બીજા ખોટી બે સોરી કરવું પડશે ગમે એમ કોક કરીને આગળ છે.
હવે કોણ પાલીને બેઠી છું. આ કોનો છોકરો આવે છે વળી? આ સરપંચ બન્યા તાનથી કાગળિયો ચાલુ થયો છે, ત્યાં પછી કે શાણા પછે 5 વર્ષ શાણા પતવા મારો.
સરપંચ.
આ ભાઈ, આ બે લે પાણી પીવો.
ના, પાણી તો પીને આવ્યો.
પીના હું લઈને આયા?
હા, આવકનો દાખલો તો સહી કરવાની છે.
એવું એમ? તમારે આવો કે 80,000?
ના,
તાન
એટલી બધી નહીં, એ તો ખાલી લખી, ખાલી લખી.
તે શેમ ખોટી લખી છે? લ્યો, આ આયા છો એ પગલો પાછળ જતા રહો ને આવા બીજો ફોર્મ લઈને આવા ખાસી લખાઈને લઈને આવો.
પણ 100 રૂપિયા કરી આલો.
એ રિશ્વતની વાત કરું છું.
કેમ?
કમ્પ્લીટ ફોર્મ હોય, હારો કોમ હોય તો જ લઈને આવવાનો, ખરાબ કોમ મારા પાસે નહીં લઈને આવવાનો. શશિકા નહીં થયો હોય તો. અને જેટલી આવક આવતી હોય ને એટલી જ લખો. ખાલી ખોટી વધારે લખાઈને ફટફટ ફોર્મ કઢાઈ લ્યો છો.
બીજી લેતા બીજું.
ઓવે બીજું લેતો જો.
હા હા.
આ તો ધક્કા ના ખાવા પડે એટલે વધારે આવક લખી લખીને વધારે પૈસા લો. આ તો સરકાર છે, નહીં કોઈ જેમ તેમ.
ચાલ મંગુ ભાભી, ઓ મંગુ ભાભી, ઓહો,
હા હા, હું ગયો તો.
ઊંઘ્યો તો
આ બે બે બે.
હે રામ, કેવું ચાલે?
બસ શાંતિ.
પછી એના મારા ભાઈ દેખાતા નહીં.
એ રે ગોમમાં જાવ, ગોમમાં ગોમમાં જાવ.
પોપટિયા મજા સહી કોમ થયા તો થોડા કોમ પડ્યું તું. આ થોડું જમીન આમાં કરાવી હતી, આ તો તમારે તે
લાવ, શશિકા કરવાના હતા.
ઓહો બળી હોય ને તને આના માટે આયા તો કો ખાલી ખોટું ટાઈમે કરાવી દઈએ તો સારું, પછી છોકરા પાસે જતા તકલીફ ના પડે તને. અત્યારે તો તમને ખબર ને કેવું થાય છે, એટલે હું તો કહું કરાવી જ દેવા દે ને, એવી હું જફા મારી તાને.
આ જમીન પેલા સોટુભાઈ નામે નહીં?
તને ના ના કને કીધું હું ના કોઈને કહેતો નહીં.
સોટુભાઈ તાન તકુના નામે? આ
મારા નોમે છે, પણ અમારા બાપ દાદો કરાઈ નહીં જાય, લે આમાં બધું મારે બોર બોર કરવું પડે છે.
તમારે કેટલા વીઘા જમીન?
અમારા એ નો દોઢ વીઘો એ રહી છે.
1.5 વીઘો.
હા,
એમાંથી બે ભાગ ના પડે બે જણાના?
શું બે ભાગ પડી?
તાન
બે ભાગ ચોય પડતા છી. હવે ઠેઠથી તો હું હવે તો હું છે બે ભાગ પડી.
પણ એ યુવાના ભાગમાં તો આવે કા?
એ ભાગમાં હવે એ તો બાર હતા તો થોડા વકન હતા છે, બધું આવી રીતે મારા ચક્કર તો બધું મારા નોમાં જ થાય ને તાના. આખી જિંદગી પર હું મજૂરી કરી
જોવો તો આમ કહી દઉં, આ ફોર્મ લઈને પાછું જતા રહો. આ યુવાના નામે જમીન છે, તમે યુવાના તમારા નામે કરવા આયા છો. 1.5 વીઘો તમારા ભાગમાં આવે છે તો 75-75% આવે તમારા બેના ભાગમાં, બરોબર? એટલે આ ખોટો ફોર્મ લઈને અહીં આવવાનું નહીં સહી સિક્કા કરાવવા. આ તો હું કહી દીધું.
વાત પછી જોતા છે ને હું લઈ લેજે, પણ કરી આલો ખાલી ખોટું મારા ડખલા થઈ ના કરતી.
આ કાળા જેવું મોઢું તમે લઈને ઘેર જતા રહો, કાળો કામ કર્યા વગર. શરમ આવે છે આવું ખરાબ કામ કરતા? અને મને એમાં ગાલો છો.
એમાં
સહી સિક્કા નહીં થાય અને 1000-1500 ની વાત કરવાની જ નહીં.
પણ હોપળો 50 25 રૂપિયા લઈ લેજો.
તમે મારી આબરૂ ના કાઢશો, બરોબર? હું જેવી તેવી સરપંચ નહીં, કમ્પ્લીટ સરપંચ છું. નહીં મારા કોઈ લોકોના તાણી લેવાનો. અને એના જે ભાગમાં આવતો હોય ને હું પાહેન રહીને લાય અને હું ઈવન ઘેર આવીને કહી દઉં છું કે આ તમારા ભાગની જમીન આયરા તમારે હોમે કરવા આયા છીએ. તમને ખબર નહીં હજી. ઉપડા ખાટલામાંથી ઊભા થાઓ, ઊભા થાઓ, ઘેર ઉપડી જા. જૂઠો જૂઠો કાગળિયા લઈને આવીને અને આ જોજે, આ પોતાના ભાઈ અત્યારે પોતાના ભાઈ પોતાના નહીં રહ્યા અને આ જમીન તમે કાગળિયા નોમ કરા, શરમ આવે છે કે નહીં?
એકન થોડા પગની પોણી મગસરે એવા નહીં લાગતા. કોક તો કરવું પડશે, નક લોચા પડશે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં યાર. સરપંચ લાયા પછી તો ગોઠતો નહીં કોઈ ગોમમાં સહી કરવા કીધું, માં શું કાઢવું પડ્યું? આ તો સારું તે લાખ રૂપિયા માગ્યા નહીં, નકર અમે તો ગોમમાં કાઢી મેલી લ્યા તો.
હે ખરું ભાઈ, તમારો તો
શું છે? તમે મને કંટાળો ના લેશે, મને જવા દેજે, મને મોડ થાય છે.
હા જવું જો તો નહીં, તમે તાર જો. હું કઉ છું 20 પૈસા લાવજો.
આખો છે ને તું વીહની વાત કર્યા વગર ને તું વીહ તો
એ પાવન ના કરજો કે ભાઈ જરબો લાલ થઈ જશે. હા જરબો લાલ થઈ જશે ને દાઢે ફળી જશે આમ.
તમ જરબો લાલ થઈ જશે. હવે તું નેકળવાનું કર ને હેડ, મને જવા દે યાર.
એક પાલાના પૈસા લોગી.
તું ભાઈ નેકળવાનું કરજે, મને કંટાળો લાગતો, પેનથી કંટાળો આવે છે ને તું પણ કંટાળો ના લાગે, હું તારા જરબો લાલ કરી નાખે.
મારે માથું એ ગરમ થઈ ગયું છે, ત્યાંનું ગરમ થઈ ગયું. હવારાનું આજ તો અરખાઈ નહીં, નશો મળ્યો જ નહીં હવારાનો. ઓવે
તે મારો ઓલે નશો નહીં મળતો, ધંધા કરો કોક.
લે, આટલો બધો પાવર આવી ગયો છે. હા ગામનો સરપંચ છું, નકર હમણાં દાઢે ફળી જશે, તારા મનમાં કાળો કલર છે ને ધોળો થઈ જશે. હા
હા વી જોવી
પીધ્યું નહીં યાર, ચાંદનું પીધ્યું નહીં. તેરો અધર જોઈ છે અંદરથી, તાના નશો ખેંચો છે અંદર.
વી જોવી
વી હાલે હે પિતાજી. હા હા જો ભાઈ સરપંચ છું એટલે પૂરા પૂરા વારવા હું નહીં આવું, આમાં પતી ગયું.
વી ના હોવાલું, વી ના હોવાલું
હા હા
પણ તો ખરા, પણ એટલું આવડું કોમ કરવાનું આટલું જ છે.
હા શું કે? હા એક મેળા તો સીધો પેલા ભેતમાં જઈને પડ્યો. આ આટલું કામ છે, જમીનનો ડખલો છે, તાન વાત કરી છે તે કઉ છું.
સહી કરાવવાની છે ખાલી.
તે સહી કરવાથી એમનામ થોડી થાય, નહીં થાય લે
નહીં હાલ તો 200 રૂપિયા આલું, બોલ્યા વગર લઈ લો ને.
બા હોમ તો નહીં થાય. ઓપર
હવે હા તો વીના ફોફો હતો ને, હવે હવે
નહીં કરાવું, નહીં બાર નહીં લેવા પૈસા. હા લે
પેલા નહીં હાલતો પૈસા
ખબર 5000 રૂપિયા આલ દે, થઈ જશે.
આલુ હું યાર તને હો લઈ લ્યો.
અત્યારે તો 300 તો ડીશે નહીં આવતી.
હવે તમારે તો કશું ગહાઈ જવાનું હોય, એ ડોશી સહી કરશે.
ડોશીનું એટલે કોઈ ખાવાનું લઈ જવું પડશે. 1500 રૂપિયા તો એમ જ જશે.
તું પકડજે, આ પકડજે, બોલ્યા વગર લેજે, બુઠી વાળી પકડજે, પકડ ના મોકલાઈ દેજે કે. હું કીધું હું નહીં આવતો,
મેં બહુ ઓછા છે.
હું બંધ કર ને તો હું ભાઈ કોમ થઈ જશે એટલે પછી બીજું બરાબર.
હારે
શું કીધું?
તારું કામ થઈ ગયું આમાં એમ. હા ચિંતા ના કરે, હોઈ જા શાંતિ હો.
અને
હા બીજી સહીઓ આવી કરવાની લેતા આવજે.
લોટોમાં ઘેર રાખી મેલું કીધું.
કાગળ એથી લઈને આવું, વાત કહું ચેલાની જજે ઈ હારો છે.
હા કશો વાંધો નહીં.
જબ્બર હાથમાં કમાઈ ગયું છે. આવું ને આવું રોજ કોમ આવે તો એક દાડો મારા સીધું કાચનું ઘર બન, પણ કશું વાંધો નહીં. પણ હારું લોસા પડશે હારું. હા હારું સહી તો ડોશી નહીં કરો, એ તો મારા જોડી મગજ ના હોય. પોપટલાલ એમને થોડો સરપંચનો ઘરવાળો છું, મગજ તો મારા જેવી એના જેવું જ છે. હા ડોશી આવ. ઓ ડોશી, ડોશી ડોશી આવ. જાગી છે?
મગજ તક નહીં.
ઊભી જઈ હતી એટલે
ઘણી વાર ઊંઘવા દેતા નહીં.
સરપંચ બની છે તારા ઊંઘવા ના હોય વાત કરી છે તે. હા,
તે કોઈ થયું તો હું સરપંચનું કરવું સાલ ઊંઘવા દો કે સરપંચ નહીં જીવ હોય ના હોય એમ નહીં.
કશું નહીં થયું. હા હા, હોય હોય.
હું પાછો ઘાઘરા ઉપર બેઠા છો મારા.
શું બનાવ્યું છે ખાવાનું?
હળશેલો જે બનાવ્યું એ ખાઈ લો સોના મોના. હું બનાવી તે બનાવી કર્યા.
શીરો બીરો બનાવો હોય તો કોક ખાઈએ. ઓવા
તમે શું શીરો છો? તો એ તો ડહો છો અને આ ડહે નહીં ખું.
બંધ કરી દીધો, બંધ કરી દીધો આજથી દારૂ.
હા,
હા, સરપંચ છું હું. હે સમ
ભગવાન તો કોઈ નતા ઉતર્યા.
ના ભગવાન ભોય હું અધ્ધર જી આવ્યો. ઓહો, બાધા રાખી છે એટલે ગબ્બર ઉપર જી આવ્યો અંબે માએ.
સાચું કે
ઓહો, હેડીન જવાના 5 વર્ષ સુધી હેડીન જવાના બાધા રાખી મેં.
એવું?
ઓહો,
હાર હેડો, એ બોને બંધ તો થયું. જો ખાઈ આવો હેડો.
મારે નહીં, તારે તારે હેડવાનું છે.
હા, અરે તમારા માટે તો 10 વાર હેડું બંધ થતા હોય તો હું હતું છે શરીરને બરીર શાપ કઈ હેડ્યું છે. હાય,
હા, બંધ કરી દીધો દારૂ.
આ સહી શીખા કોને વગાડી? હા, રોજ સિક્કા કર્યા મન કર્યા માં સહીઓ લાગી જાય, એવું કરવાનું.